રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના તો જો સવારે હાલે અમારે નાસ્તો. દક્ષા ખાય કઢી બટકા, વઘારેલો રોટલો કહેવાય ઈ. ને પ્રિયલ બેઠી બેઠી મમરા ખાતી હતી. ને જો આજ તો પ્રિયલ આખી બાઈનું ટી શર્ટ પહેરી લીધું કા?
અંજો. બોલો.
પહેરી લીધું ને?
કરો આમ સીતારામ જય શ્રી કૃષ્ણ કરવું ને આમ.
એ બેઠી બેઠી મમરા ખાય એકલી એકલી, એમાં વીણતી હોય ને ખાતી હોય. આપણે દઈએ તો નથી ખાવું.
એ ડીશમાં દીધા તે જાય ઢોયરા ને ખાય ને.
ને વરસાદ તો અમારે પાછો આજે સવારે 4 વાગ્યાનો ચાલુ થઈ ગયો. તે ગાય હાટો જો લીલું સાંજે પૂરું થઈ ગયું, તે સવારે વહેલો વાઢી આવ્યો ચાલુ વરસાદમાં. ને પછી હું કાલો હવે દૂધ લેવાનું હોય તે લઈ આવું. તે ભીંજાઈ ગયો તો વરસાદમાંથી. પછી હું કાલો સવારમાં એ જ નાહી લઈએ. તે આજ સવારમાં નાહી લીધું વહેલો વહેલો. ને વાતાવરણ તો એવું જ છે કે જાણે સાંજના 7 વાગ્યા હોય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો જો કડી બટકા હે સવારના નાસ્તામાં, ચાલો બધા નાસ્તો કરવા. પ્રિયલ ને મમરા દીધા જોઈને અહીં ઢોયરા, એને કઢી બટકા ખાવા હતા પણ તીખા હોય તેને એમાં દહીંમાં જરીક બટકું દીધું તો હવે નથી ખાવું. ને આ ચમચી દેતી હતી તો ખાવું તું, હવે નથી ખાવું. તીખું તીખું હજી વાર હે તારે ખાવાની.
પ્રિયલ કઈએ આપણે દઈએ ને ખાવા માંડે ને કઈએ મન બદલે તો એકલી એકલી ખાવાનું હોય એને, એવું હાલતું હોય.
હા, હાંજે દેતી હતી ને રોટલી તો હાથે ખાવું હતું. જે નાનું નાનું બટકું કરી દઉં તો હાથે ખાવું જોઈએ. કાલ તો પ્રિયલ ને હેમાલી ભાભી પાસે બહુ ગમી તો એની પાસે બહુ મજા આવી ને બહુ રમી એની પાસે કાલ તો. ક્યાં દીદી ઓલા મામી ક્યાં?
વાતો કરતી હતી કાં પ્રિયલ?
મામી ક્યાં? હા, વનિતા માસી ને આવ્યા હતા તે પ્રિયલ રમ્યા રાખી, કઈ વાંધો ન આવ્યો. જાતી હતી વનિતા માસી પાસે નથી જાતી.
મેળ આવી જાય તો આવી જાય કાં પ્રિયલ? તો ગાડી પાટે ચડી જાય તો હાલે. હા.
ન્યુ ન્યુ વાવા ને લઈ આવ્યા ને. આજ જરાક પ્રિયલ આજે મોડી ઉઠી, ઉતી રહી હતી, વાંધો ના આવ્યો. હમ.
તો બધાયને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાયને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજ તો જો વરસાદ આખું વીસીને દીધો વરસાદ. સવારના પોરમાં એવો વરસાદ વહ્યો કે આમ કઈ દેખાતું નતું, એવો વરસાદ વરસતો હતો સવારે 5 વાગ્યામાં. તો દરવાજામાં ઊભી ઊભી જોતી હતી. પછી એમ આજ કાલ આખો દી વરાપ દઈ દીધી ને આજે ને તા એ હતું ને એ કરી દીધું પાછું. હવે અહીંયા કઈ આપણા હાથમાં તો ન, પાણી તો પાછું ભરી દીધું એવું ને એવું. આપણે બાયણે કઈ કામ ન કરી શકીએ એમ કે ને બાયણે કઈ નીકળી ન શકીએ. બાકી તો હું એ તો વરસવાનો જ છે, નો ટાઈમ છે. પણ એટલો વરસાદ વહ્યો નથી, કેટલા ઘણા વરસ થઈ ગયા તે દીનો એટલો વરસાદ નથી વર્યો આવી રીતના એક ધારો. આ તો એક ધારો એટલો વરસાદ વર્યો કે પાણી હાલી નીકળ્યા છે, આમ જ્યાં ને ત્યાં પાણી ભરાઈ ગયા છે. ને કોઈ દી નકર આપણે અહીં પોરબંદરમાં અંદર પાણી ગરે નહીં, પણ ઘણા વિસ્તારમાં અંદર ગયા છે. એટલો વરસાદનું પાણી એટલું ઉપરથી આવે એ તો સમજાણું પાણી.
તો જો અમારે તો વરસાદ ચાલુ છે, પણ કાલના વિડીયોમાં ને પરમદીના વિડીયોમાં ને કમેન્ટ આવતી હતી કે વિરમભાઈ અમારે રાજકોટમાં અને અમદાવાદમાં અને એ બાજુ વરસાદ નથી તો થોડોક મોકલો. તો અમે કહીએ કે થોડોક તમારે જોતો હોય તો લઈ જાઓ, કારણ કે અમારે તો આ લગભગ અઠવાડિયા જેવું થવા આવ્યું, વરસાદ મેં પૂરો નથી લીધો, એલી કરી એક ધારી.
હા હા, જે દિવસે
એટલે તમારે થોડો ઘણો ઘટતો હોય ને એટલે લઈ જવાતો હોય તો અમે તો ના નથી પાડતા, થોડોક ભરીને ત્યાં લેતા જાવ ને ત્યાં વરસાવી. તો 11 વાગ્યા અને નીકળો તો હું ઘરની બહાર વાછડીને નિરણ કરવા. દક્ષા જાય બેઠી બેઠી વરસાદમાં ઠામ ઉટકે, ઓસરીમાં બેસી ગઈ કે પલળીએ નહીં. વરસાદ ચાલુ ને ચાલુ છે સવારનો. ને અમારે તો વાંધો નથી અહીંયા, કારણ કે આપણે જ્યાં રહીએ ને એ ઊંચાણવાળો ભાગ છે, એટલે અહીંયા આપણે તો પાણી નથી ભરાણા. પણ ગઈકાલે વરસાદ એક દિવસ પૂરો લીધો, એ પહેલાં જે પોરબંદરમાં 2 દિવસ એક ધારો વરસાદ પડ્યો હતો ને, એમાં તો પોરબંદરમાં જે સિટીમાં વિસ્તાર આવ્યા ને નરસંગ ટેકરી આસપાસના રાજીવનગર એ બધાય ને ખાવ ગામની અંદર બોખીરા છે, પછી બંગડી બજાર છે, એ બાજુ તો બધાયને ઘરની અંદર પાણી ગરી ગયા, 2-2 3-3 ફૂટ જેટલું ઊંચું પાણી ઘરની અંદર છે. અને વાહન તો એના બધા રસ્તા ઉપર પડ્યા ને એ તો બધા પાણીમાં જ ડૂબી ગયા હાવ. એટલે એ લોકોને તો નુકસાની એ બહુ મોટી છે. આ વખતે બહુ વરસાદ હોય પોરબંદરમાં. તો 4 વાગી ગયા ને જો માં બનાવે ચા. બપોરે તો બપોરા કરીને ઘડીક વાર આરામ કરી લીધો તો કામાં
હા આરામ કાઉ, તમે બધા તો કડીક કડીક હુતા હે. હું તો હુઈ ગઈ હતી હમણાં જ હજી ઉઠી, પણ નીંદર ન આવે, ગોથા મારી મારીને જો આખું પહોંચી ગઈ.
આપણે નીંદર કરવાની બપોરે આદત ન હોય એટલે નીંદર આવે જ નહીં, ગમે એટલું કરીએ તો.
હા, ને બેસીને વળી શું કરવું?
એમને એમ ખાલી આરામ કરતા હોય ને બહાર હમણાં હવે તો અમે થાકી ગયા કે વરસાદ આવે વરસાદ આવે કરી કરી, કારણ કે વરસાદ આવતો હોય ને એટલે રૂમની અંદર ને અંદર જ બધું શૂટિંગ કરવું પડે, કાંઈ કામ બહાર કરવા જઈ ન હગીએ.
હા હા, બે હા, તો આપણે આમાં વિડીયોમાં વળી શું આપણે બતાવવું કે અમે આ કામ કરીએ? કામ કરવાનું કોઈ ઘરમાં રાંધવું ને ખાવું
હા, ઘરમાં તો બેઠા હોય તો શું હોય બીજું.
બહુ તો હંજવારી પોતું મન મન થાય. અટાણે હું આપણે બહુ વરસાદ છે તે ઓગરે અહીંયા ઘરમાં નીચે.
હા, રૂમમાં આપણે એમ થાય કે ભીનું ભીનું લાગતું હોય.
મને તો કાલનો જરાક આ પગ લપટી ગયો તો પગથિયેથી, તે જરાક પેસોટી જેવું થઈ ગયું હતી, પેટમાં દુખે જરા જરા. તે એક તો એમ કઈ મજા ન આવે આપણે.
એ તો તને આવડે ને હાથે,
એ તો હું હાથે કરી લખ્યો, પણ અટાણે ખાઈ પી લીધું હોય ને તે નહીં, કાલે સવારમાં.
ભૂખા પેટે કરવાનું હોય ને.
હા, એ તો હું ઓલો કરહિયાથી ઉપાડ લઈશ, મને એકલી એકલીને ગમે ત્યારે થાય તે હું કર લા. જો વિરમ ચા બની ગયો.
હવે ચા પીવા બધા.
તો જો વરસાદ આજ આખો દી ઝીણો ઝીણો તો ચાલુ જ રહ્યો. સવારે 5 વાગે વધારે હતો વરસાદ, એવો વરસાદ પડતો હતો કે હું બાયણે 5 વાગ્યામાં, હું 4 વાગે ચાલુ થઈ ગયો હતો, 4 વાગે ઝીણો ઝીણો આવ્યો. પછી 5 વાગ્યા ને મને એમ થયું કે અમારે ઉઠવું, પણ ઉઠીને શું કરવું? પછી બહાર ઉઘાડી ને બાયણે વરસાદ જોતી હતી કે જોતો વરસાદ પડે છે, એકદમનો વરસાદ પડતો હતો, એવો વરસાદ પડતો હતો કે આમ હાવ આમ કઈ દેખાય નહીં સાંભે એવો વરસાદ પડતો હતો. તાતા ઘડીક વાર થયું તો પાણી પાણી કરી નાખ્યા. ને આ વિડીયો છે ને વિરમ મને દેખાડતો હોય, આપણા પોરબંદરના ઘરમાં ઘણા બિસાડાના પાણી ભરાઈ ગયા છે. એ પાણીમાં હું એમ કે 2-4 દી ત્યાં રહેવું જ પડે ગમે એમ કરીને. કોઈ પાણીમાં બિસાડા હોય ને કોઈ ઉપલો માળ હોય તો એમાં જેમ તેમ કરીને રહે ને એવી રીતના રહેતા હોય. પણ શું કરે, આવા બહુ પાણી થઈ ગયો છે આ વખતે ને વરસાદ બહુ પડ્યો છે ને. આ હા, અમારે એ બાજુ હોય તો ખરી કાંદક છે,
હેરાન થઈ ગયા માણસો. હોય પણ અમારે પણ ઊંચાણ વાળો વિસ્તાર છે એટલે અમારે હજી મારા પપ્પાના ઘરની બાજુ વાંધો નથી આવતો.
પણ આ જે છે ને આપણે અહીં રહીએ ને ત્યાં ઉસાણ વાળું છે કે આપણે અહીં પાણીનો નિકાસ થઈ જાય એમ કે આપણે અહીં ન બહુ પાણીનો ભરાવો થાય, વાડીમાં થાય પણ એ પાછું ઉતરી જાય વરસાદ બંધ રહે એટલે
હા.
અમને તો અમારા તો જન્મ ન હોયમાં, પણ આવો આના અહીં આપણે ચડ્યું હતું પાણી, એ તમને સાંભળતું હોય છે ને હોનારત કે
ધીરે ધીરે થતું. હા, એ ત્યાં ત્યાંસીમાં હોનારત થયું હતું ને તો અહીંયા પણ હોનારત થયું હતું ને તો પાણી બહુ ભરાઈ ગયા હતા ઘરમાં ને કેવું પાણી કે અહીં ઉચાણ વાળું ઘર હતું ને મમ્મીને ઘેર, મારી માને ઘેરે, ત્યાં તો બહુ પાણી આવી ગયું હતું ન્યાય. પછી ભેહુંને છોડી મૂકી, તે મોર મોર ગાડું છોડીને એમાં કઈ નાની મોટી વસ્તુ થોડીક લીધી, કઈ આપણે થોડું આખું લઈ શકીએ એમાં.
હમ.
પછી ધીરે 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 આ એન કે હોસ્પિટલ છે ને આપણે એરપોર્ટ પાસે, ત્યાં સંબંધી રહેતા હતા, ત્યાં પછી છે ને 2-3 દી કાઢ્યા ને ભેહુંને બિસાડ્યું.
હમ.
ત્યાં વાયરલેસ વાળો રસ્તો છે ને, એ વાયરલેસ ના રસ્તા ઉપર ઊભી હોય, કઈ ખવડાવવાનું કે કઈ થોડું હોય, ખડાઈ ડૂબી ગયા તા સરી હગે.
પલ પલરી પલરી ગયું તું બધું સામગ્રી.
હા, ને
તમારે ખાવા પીવાની પૂરી થઈ હશે.
ખાવા પીવાનું ને તો શું છે કે 1-2 ડબ્બા લોટના હતા ઈ ને ઓલા લોકોને ત્યાં પાણી અંદર નતું ગયું ઘરમાં, ત્યાં એમ કે હોસ્પિટલ છે ને એ આપણા સંબંધી જ હતા, તે ત્યાં પછી પાસેનો ક્વાર્ટર ખોલી નાખ્યું હતું. તો એ કોઈ કહેતું નહીં, કોઈ ના ન પાડે ક્વાર્ટર ખોલી નાખે તો, એટલે એની બાજુમાં જ ક્વાર્ટર હતો, એ ખોલી નાખ્યું હતું ને એના પગથિયા સુધી ન્યાય પાણી હતો. પણ અહીં આપણી વાડીમાં મકાન હતું ને જે માનું ને ત્યાં વધારે પાણી ભરાઈ ગયું હતું, એટલે પછી જવું પડે જેમ હતું ત્યાંથી નીકળી જવું પડે એમ હતું. પાણીમાં પછી કઈ થોડું રહેવાય. ત્યારે ત્યાં નુકસાન થયું હતું ને
હા, તો દાણા ને ખાવા પીવાનો સામાન ને ઘર વખરે બધું ગયું હશે ને.
ના ઘણું પલળી ગયું હતું ત્યાં. પછી એમ કે 3 દિવસે પાણી ત્રીજા દિવસે ઉતર્યું હતું. પછી ત્રીજા દિવસે અમે ઘરે ગયા હતા. હા, એ તો એવું જ હોય ને, ત્યાં તો પલળે ને નુકસાની થાય. પણ પછી ધીમે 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 બધાયને થયું હતું, એકને નહીં. ત્યારે તો ને વરસાદ અટાણે છે વરસાદ એવો, પણ એટલું પાણી નથી એવું ક્યાંય આવ્યું. એ તો હોનારતથી ને પાણી આવ્યું હતું. હું ઉપરથી પાણી એટલું આવ્યું હતું ને એટલો વરસાદ પડ્યો હતો, પણ અટાણા સુધી આપણે એવો વરસાદ નતો જોયો એમ.
હા, ધીમે ધીમે આવ્યું.
પાછો આજે આ વર્ષે થોડોક જોયો કે વરસાદ બહુ છે.
અમે તો આવો વરસાદ પહેલી વાર જોયો એટલા વર્ષોમાં, કોઈ દી જોયો નથી. કે આટલી કલાકોમાં આટલા વધુ, એટલે આજ વખતે બહુ ઇંચ વરસાદ વધી ગયો.
આપણો 40 ઇંચ થઈ ગયો લગભગ, મારો અંદાજ છે 35-40 ઇંચ વરસાદ થયો.
ઓહો. હા, પરમ દિવસે આવતું હતું કે 25 ઇંચ કેતા હતા સમાચારમાં. આજે પાછું હજી જોયું નથી, પણ એટલો તો થઈ જ ગયો. આજે સવારનો ચાલુ જ છે ને અત્યારે ચાલુ જ છે. આજ તો ઘરમાં પુરાઈ ગયા હતા જે પ્રિયલ.
ને આપણે કાલ મહેમાન આવ્યા હતા, તે પ્રિયલ હાટું તો લઈ આવ્યા હતા, શિવાની હાટું ગિફ્ટ લઈ આવ્યા ને.
શિવાન હાટું લઈ આવ્યા ને એને આજ જવાનું હતું.
હા.
એ કે તમે હવાર નહીં કે એમ ફોન કરજો તો તમે આવજો ને અમે અહીંથી આવીએ, કે આપણી ગાડી લઈને વયા જાઓ.
હમ. હા, ભેગા જ જવાના હતા.
વરસાદ આવ્યો, હવે કેમ જવાનું થાય, એટલે જઈ તો ન હગીએ. પણ જો એનું આ લીધું ને એને એ બતાવી દઉં. જો એક આ રિંગ છે, પછી આ એની શિવુને ભાવે એટલે એની ચોકલેટો છે.
પ્રિયલ માટે લઈ આવ્યા.
એક ઢીંગલી માટે લઈ આવે એટલે બીજી ઢીંગલી હાટું જ લઈ આવે ને.
હા ઓ, હરખથી બે હાટું બે માટે લઈ આવ્યા.
હા,
જો મસ્તીનું ફ્રોક,
ને જો આ એક ફ્રોક છે
જો બ્લુ કલરનું ફ્રોક.
ને હજી એક ઓલું છે ક્યાં ખજૂરનું પાકીટ એક પડ્યું છે ક્યાં.
એ ખુલ્લું મૂક્યું, કેમ કે ઓલું ગરમીનું રહે ને તે ખુલ્લું મૂકી દીધું.
હા હા હા, તો આજ જાવું તું, પણ હવે કેમ આપણે જઈએ?
ખજૂર પણ લઈ આવ્યા. દીકુ મમ્મા ના નાખતા. હા, પછી
વરસાદ છે તો ન જઈ શકીએ ને.
પછી જાહું ત્યારે લેતા જાહું.
દઈ દે હું, હા જાહું ત્યારે લેતા જાઉં. તો વરસાદ રહી તો કાલે કોક ના અહીં આવે તો દઈ દઈએ ને કોક આપણે કઈ બહુ દૂર ન થાય એમ કે અડધી કલાકનો રસ્તો છે, પણ આપણે એમ કે એક જણું નીકળી જઈએ તો એ તો દઈ દઈએ, દઈ આવીએ, ઘૂમરો મારી આવીએ.
હા, આવતા હોય તો. હા, દૂર તો છે નહીં.
ને એક હેમાલી ભાભી ને તો કાલે તું નતો કેતો કે હેમાલી ભાભી આ તમે બધું લઈ જાઓ તો એનું શું બનાવો, એટલે હેમાલીએ કીધું કે અમે જો આ સરગવો છે ને આ ઈ સરગવાના પાનના, ઈ કે આ ગુણવાળો હોય સરગવો, તો ઈ કે એના પાંદડાના અમે ઢોકળા બનાવીએ, પછી થેપલા બનાવીએ.
આમ આમ જો જો હમ
આ ઈ કે અમારે તો ઈ કે લઈ જઈએ ને તો ઈ કે આમ નહીં કે વેચાતો મળે, નકર ન્યાથી કે મારે થોડોક લઈ જાવો, તો ઈ જો લઈ ગયા.
હમ.
ને આજ છે ને આપણે એનો ભજીયા તો બનાવીએ આપણે કઈએ આ નાખીને, આપણે થેપલા નથી બનાવ્યા કોઈ દી, તો આપણે આજે થેપલા બનાવીને ટ્રાય કરવી ને.
હા, ટ્રાય કરીએ.
હા, તો પ્રિયલ તું શું વાતો કરે, એને થેપલા ખાવા
એને થેપલા ખાવા.
પેલા ઉતામળી કરી કે ખાવા.
લે.
એ હા પાડે તને.
અમારે આ પેલા ભજીયા બનાવતા આના અમારા પપ્પાને ઘરે ને કોઈ દી આ મુઠિયા કે આ થેપલા કે બનાવ્યા નથી. આજે જો ટ્રાય કરી લઈએ.
જોઈ ઓળખાઈ જાય.
હેમાલી ભાભી કહેતા કે બહુ સરસ બને, તો આજે આપણે બનાવી લઈએ.
હા, કોઈ દી બનાવ્યા નથી પણ આ ટ્રાય કરી લઈએ કે કેવા થાય.
કુણા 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 પાન હોય ને એ તોડ લેવાના. હમ, તને ઉતાવળ આવી. હમ. તો જો સાંજે બનાવ્યા છે થેપલા, ઓલાના સરગવાના પાનના બનાવ્યા. જો ગોળ બનાવ્યા ને એ પડવાળા બનાવ્યા ને આ ગોળ બનાવી નાખ્યા અને સાથે બનાવ્યો ચા. તો આજે વ્યારામાં હે થેપલા, તો હાલો બધાય થેપલા ખાવા. હેમાલી ભાભી કાલે કહેતા હતા કે અમે બનાવીએ કે મુઠિયા વાળા ઢોકળા બનાવીએ અને આ થેપલા પણ બનાવીએ.
હમ.
તો આજે જ મન થઈ ગયું હતું બનાવવાનું, ત્યાં જે પાન તોડી આવ્યા હતા આપણે કુણા કુણા, તેના જો બનાવી નાખ્યા. તો હાલો બધા વ્યારા કરવા. અમે તો જમણા ગરમ ગરમ થઈ ગયા બેસી જ જઈએ. તો હવે અહીંયા વિડીયોને એન્ડ કરીએ. તો મળશું પાછા નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી મળીએ પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ.
હર હર મહાદેવ.